નમસ્કાર મિત્રો, સોમનાથ મહાદેવનું મંદિર ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ખાતે અરબી સમુદ્રના કિનારે આવેલું છે. હિન્દુ ધર્મમાં આ મંદિર અત્યંત પવિત્ર ગણવામાં આવે છે, કારણ કે આ મંદિર 12 જ્યોતિર્લિંગમાંની પ્રથમ જ્યોતિર્લિંગ છે, એટલે કે ભગવાન શિવના જ્યોતિર્લિંગનું સ્વરૂપ પ્રારંભિક સ્થાન સોમનાથ મંદિર છે. મિત્રો, પૌરાણિક કથા વિશે વાત કરીએ તો પુરાણોમાં વર્ણન મળે છે કે ચંદ્રદેવે પોતાના સ્વસુર દક્ષ પ્રજાપતિની પુત્રીઓ 27 પુત્રીઓ પરણાવી હતી, પરંતુ ચંદ્રદેવને સદાય રોહિણી પ્રત્યે વધુ પ્રેમ હોવાથી અન્ય પત્નીઓ અવગણિત રહી. તેથી ક્રોધિત દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને ક્ષયરોગનો શ્રાપ આપ્યો. ધીમે ધીમે ચંદ્રદેવનું તેજ ક્ષય થવા લાગ્યું. આ શ્રાપથી મુક્તિ મેળવવા માટે ચંદ્રદેવે પ્રભાસ પાટણ ખાતે તપસ્યા કરી અને ભગવાન શિવના જ્યોતિર્લિંગનું પૂજન કર્યું. શિવ ચંદ્રદેવને શ્રાપથી મુક્ત કર્યા અને અહીં પોતે જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. આથી આ સ્થાનનું નામ સોમનાથ પડ્યું. મિત્રો, પ્રાચીન ઇતિહાસની વાત કરીએ તો સોમનાથ મંદિરનો ઉલ્લેખ અનેક પ્રાચીન ગ્રંથોમાં જોવા મળી રહે છે, જેમ કે સ્કંદ પુરાણ, શિવ પુરાણ અને ભાગવત પુરાણમાં Somnath જ્યોતિર્લિંગની મહિમાનો ઉલ્લેખ છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ પ્રથમ વખત ચંદ્રદેવ દ્વારા સોનાથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાવણે તેને ચાંદીથી બનાવ્યું. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણે યક્ષશિલાથી અને અંતે ભુજના રાજાએ પથ્થરથી બાંધ્યું હતું. મિત્રો, સોમનાથ મંદિરનો ઇતિહાસ અત્યંત સંઘર્ષમય રહ્યો છે. મંદિરની સંપત્તિ અને તેની ભવ્યતા વિશે આક્રમણકારો માટે લોભનું કેન્દ્ર બની ગઈ હતી. ઈસવીસન 1026માં મોહમ્મદ ગજનીએ આ મંદિર પર આક્રમણ કર્યું. તેણે મંદિરની અસીમ સંપત્તિ લૂંટી લીધી અને મંદિરને તોડી પાડ્યું. કહેવામાં આવે છે કે તે સમયના સોમનાથ મંદિરમાં 300 નૃત્યાંગના, 3000 પૂજારી અને 20,000 સૈનિકોની સેના હતી. ત્યારબાદ અનેક રાજાઓએ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું, પરંતુ વારંવાર આક્રમણો થતા રહ્યા. ઈસવીસન 1297માં અલાઉદ્દીન ખિલજીએ પણ આ મંદિર પર આક્રમણ કર્યું. બાદમાં ઈસવીસન 1335માં મુઝફ્ફર શાહે અને 1706માં ઔરંગઝેબે મંદિરને તોડી પાડ્યું. હાલમાં જે મંદિર દેખાય છે તેનું પુનર્નિર્માણ ભારત સ્વતંત્રતા થયા બાદ થયું. 1950માં ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો નિર્ણય કર્યો. તેમના અવસાન બાદ આ કાર્યને કાનૂની રીતે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે આગળ વધાર્યું. અંતે 1951માં પૂર્ણનિર્મિત સોમનાથ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા વિધિવત રીતે કરવામાં આવ્યું.
આજનું સોમનાથ મંદિર ચાલુક્ય શૈલીમાં બાંધવામાં આવ્યું છે. મંદિરનો શિખર 150 ફૂટ ઊંચો છે. મંદિર પર સોનાનું કલશ અને 8.2 મીટર ઊંચો ધ્વજદંડ છે. મંદિરની ગર્ભગૃહ સ્થાપિત Jyotirlinga અવિનાશી માનવામાં આવે છે. મંદિર અરબી સમુદ્રના કિનારે આવેલું હોવાથી સમુદ્રની લહેરો મંદિરને અદ્ભુત દ્રશ્ય આપે છે. વિશેષ વાત એ છે કે મંદિરની દિવાલ પર લખાયેલ એક શિલાલેખમાં દર્શાવવામાં આવ્યું છે કે મંદિરના દક્ષિણ ભાગથી ઉત્તર ધ્રુવ સુધી વચ્ચે કોઈ ભૂખંડ નથી. સોમનાથ મંદિર સીધું જ ભૂમધ્ય રેખાથી ઉત્તર ધ્રુવ સુધી એકમાત્ર સ્થાન છે. સોમનાથ મંદિરને શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ માસ, મહાશિવરાત્રિ અને કાર્તિકી પૂર્ણિમાના પ્રસંગે અહીં લાખો ભક્તો ઉમટી પડે છે. દરરોજ ભવ્ય આરતી, રુદ્રાભિષેક અને વિશેષ પૂજાઓ યોજાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું સોમનાથ મહાદેવના ઇતિહાસ વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.